પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ જામનગર જિલ્લાના જામજોધપુરના વતની યુવક દ્વારા પોરબંદરથી પહેલગામ સુધી અહિંસા પદયાત્રા યોજવામાં આવી, જેમાં આ પદયાત્રા rajkot ખાતે આવી પહોંચતા rajkot શહેરના ત્રણ સ્થળે તેમનું સ્વાગત તેમજ હારતોરા કરી અભિવાદન કરવામાં આવ્યું. rajkot શહેરની અંદર જામજોધપુરના વતની સૈયદ સદામ બાપુ કાદરી પોરબંદરથી લઈને પહેલગામ સુધી અહિંસા યાત્રા યોજી હતી, જે યાત્રા અંદાજિત 1800 કિલોમીટરની છે. તે યાત્રા પોતે પદયાત્રી તરીકે કરશે અને તેઓની યાત્રા 30 મે 2025થી શરૂ કરવામાં આવી છે. ત્યારે આ યાત્રા rajkot શહેરમાં પહોંચતા અહિંસાનો સંદેશ લઈને નીકળેલા આ યુવકનું મુસ્લિમ સમાજ સંગઠન અને આગેવાનો તેમજ અગ્રણીઓ દ્વારા હારતોરા કરી સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું.
સંદેશો એક જ છે કે ભારતની એકતા હંમેશાથી છે ને રહેવાની છે. મેસેજ એક જ લઈને જઈ રહ્યો છું કે ભાઈ, જે આતંકીઓએ આતંક મચાવ્યો છે આપણા દેશમાં આવીને અને ધર્મ પૂછીને ગોળી મારી છે, તો એમનો એક મોટો જવાબ દેવા જઈ રહ્યો છું કે હું મારા સમાજમાં અને અન્ય સમાજમાં એક ફંડ રેઝિંગ મુવમેન્ટ ચલાવી રહ્યો છું કે જે ફંડ રેઝ થશે એમાં આપણા જે લોકો શહીદ થયા છે ભારત દેશના, એ લોકોને પરિવારને મદદ કરીને સૌથી મોટો આતંકનો વિરોધ કરીશ. વિચાર ચોક્કસ બધા ભારતીયોને આવ્યો જ હશે, પણ મેં પહેલ કરી છે. જી ભાઈ, એક આ મુવમેન્ટની એક બીજી વાત એ પણ છે કે ભાઈ, હું તમામ મારા ખાસ કરીને મુસ્લિમ સમાજ સમગ્ર હિન્દુસ્તાનના કે ભાઈ, તમે તમારી મસ્જિદોમાં અને દરગાહોમાં એનડીએફ, National ડિફેન્સ ફંડનું એક ફંડ બોક્સ હોવું જોઈએ. ભલે વર્ષના 5,000 જ નીકળે, પણ એ આ સૌથી મોટો આતંકનો વિરોધ હશે આ દેશ માટે. ચોક્કસપણે હું મંદિરોનો કહેવાનું જ છું, પણ હવે હું એક મુસ્લિમ સમાજનો યુવક છું, પણ આ મારા મિત્ર બાજુમાં બધા ઉભેલા છે. હું એમને એક વિનંતી કરું છું કે ભાઈ, શરૂઆત મુસ્લિમો કરે, ત્યારબાદ હિન્દુ કરે.
મારું નામ પૃથ્વીરાજસિંહ વાળા છે. રમતગમત સેલનો પ્રદેશ ભાજપનો કન્વીનર છું. એટલે rajkot મહાનગરનો યુવા ભાજપનો પ્રમુખ હતો. સમગ્ર હિન્દુ સમાજને પહેલાં તો ગર્વ લેવાની વાત છે કે ભારતમાંથી એક મુસ્લિમ સમાજના દીકરા કે જે એકતાનો સંદેશ દેવા માટે, એકતાની ભાવના માટે અને પહેલગામ હુમલાની અંદર પાકિસ્તાન દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો, એ હુમલાની અંદર જે આપણા પરિવારના જ કહી શકાય, આપણા જ પરિવારના લોકો જે શહીદ થયા હતા, એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અને શહીદોના પરિવારને આર્થિક ક્યાંક ને ક્યાંક નાના મોટું આપણે એમને મદદરૂપ થઈ શકીએ એ ભાવ સાથે અને એકતા યાત્રા જ્યારે લઈને નીકળ્યા હોય ત્યારે આપણે સૌએ પહેલાં તો ગર્વ લેવો જોઈએ. અમે અત્યારે rajkot મહાનગર ખાતે બજરંગવાડી વિસ્તારની અંદર બાપુ અત્યારે પોરબંદરથી નીકળ્યા અને અત્યારે અમારા બજરંગવાડી વિસ્તારમાં પધારી ચૂક્યા છે. ત્યારે 170 કિલોમીટરનું બાપુએ અંતર કાપ્યું છે. 170 કિલોમીટર અંતર કાપ્યું. હજી આવનારા દિવસોની અંદર લગભગ મારા અંદાજ પ્રમાણે 1700 કિલોમીટર જેવું હજી બાપુનું અંતર કાપવાનું છે. પરંતુ આપ સૌ જોઈ શકો છો, અત્યારે મીડિયાના માધ્યમથી આપ સૌએ જોયું હશે કે બાપુના ચહેરા ઉપર ક્યાંય પણ આપને એક થાક નથી દેખાતો.
એક એમનો ઉત્સાહ છે, પણ એ ઉત્સાહ છે અને થાક નથી એનું માત્ર એક જ કારણ છે કે બાપુનો ભાવ એવો છે કે ભાઈ સમગ્ર ભારતની અંદર હિન્દુ, મુસ્લિમ અને દરેક જ્ઞાતિના લોકો, દરેક ધર્મના લોકો એક થઈને અને આતંકવાદને મુંહતોડ જવાબ આપશે, એના માટેની આ એકતા યાત્રા છે. અને એમને અમે અત્યારે બાપુનું બજરંગવાડી વિસ્તારની અંદર અમે સમગ્ર હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજ, દરેક ધર્મના લોકો અને દરેક જ્ઞાતિના લોકોએ સાથે મળીને અને બાપુનું અમે ઉષ્માભેર સ્વાગત કર્યું છે. અને અમે આવનારા દિવસોની અંદર આગળ પણ બાપુને જ્યાં જરૂર પડશે ત્યાં અમે બાપુને બધી જ રીતે સહકાર આપવા માટે તૈયાર છીએ. જી, મુસ્લિમ સમાજના દીકરા જ્યારે સમગ્ર ભારતની અંદર એકતાનો સંદેશ દેવા નીકળ્યા હોય ત્યારે હું એક હિન્દુ સમાજને એક મારી એક વિનંતી છે કે આપણે પણ એ યોગદાન આપવું જોઈએ, આપણે બધાએ પણ એમાં સાથે જોડાવવું જોઈએ. જેમ મસ્જિદોની અંદર જેમ એક પેટી રાખી અને જે આ રીતે ફંડ ભેગું કરીને અને જે શહીદો થયા છે એમના પરિવારને મદદરૂપ થવાની વાત છે, તો એવી જ રીતે સમગ્ર ભારતની અંદર પણ દરેક હિન્દુ સમાજે હિન્દુ મંદિરો જેટલા રહ્યા એની અંદર ભલે પછી યથાશક્તિ 5 રૂપિયા, 10 રૂપિયા, જેમને જે યથાશક્તિ હોય સ્વેચ્છાએ પોતાની ઈચ્છાથી જેટલું આપી શકાય એટલી મદદ કરવી જોઈએ. દરેક હિન્દુ મંદિરની અંદર પણ આ રીતે એક વ્યવસ્થા ગોઠવાવી જોઈએ.